તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ને બાર દિલ્હીમાં એક બનાવ બન્યો હતો. નામ પાછળથી આવ્યું નિર્ભયા કાંડ. નિર્ભયા કાંડ એટલે છ વ્યક્તિઓએ ભેગા મળી અને એક યુવતીની નિર્લજ્જપણે ઇજ્જત લૂંટી અને હત્યા કરી દેવામાં આવી હતી. ઘણા દિવસ એ મોત સામે ઝઝૂમી, પાછળથી એમને સિંગાપોરે લઈ ગયા, ઘણા બધા દવાખાનામાં ફેર્યા, છેવટે એ નિર્ભયા જિંદગી હારી ગઈ હતી. એ મિત્રો બનાવ ભૂલી ગયા હોય તો ગુજરાતના એક બનાવે એને બરાબર બાર વર્ષ પછી યાદ અપાવી દીધો. અને એ દિવસ છે સોળ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. ભરૂચના ઝઘડિયા મત વિસ્તારમાં એક બાળા ઉપર, એટલે કે દસ વર્ષની કુમળી વયની બાળા ઉપર, એક શું કહેવાય કે એને એક ફૂલ, કુમળા ફૂલ ઉપર એક નરાધમે પાછો બળાત્કાર ગુજાર્યો છે. કરીએ આજે એની ચર્ચા. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આ બનાવ સોળમી તારીખે જે બન્યો એ લગભગ ઘણા બધાને ખબર હશે. આજે આપણે એ ચર્ચા થોડીક અલગ એંગલથી કરીએ. મિત્રો, આ આવા નરાધમો, આવા રાક્ષસો, એમની માનસિક સ્થિતિ શું હશે? એ ક્યાંથી આવે છે? શું એ મંગળ ગ્રહ ઉપરથી આવે છે? આ ધરતીના નથી? તમારા મારા આજુબાજુ આપણા જોડે રહેતા વ્યક્તિઓમાં એવું તો શું થાય છે કે અમને સારા ખોટાનું ભાન નથી રહેતું? કેટલી હદ સુધીની પાશવી અમને જે વિકૃત માનસિકતા થઈ ગઈ હોય કે અમને એ ખબર ના હોય કે એ શું કરી રહ્યા છે. એક દસ વર્ષના ફૂલ ઉપર તમે એ હદે એટલા ક્રૂર બનો છો. એમના પ્રાઇવેટ પાર્ટમાં એ દીકરીના આને લોખંડના સળિયા નાખ્યા. મિત્રો, દર વર્ષે રાવણનું જે આપણે પૂતળું બાળીએ છીએ એનાથી સવિશેષ રાવણો, એનાથી મોટા ભયંકર રાક્ષસો અહીંયા આપણા જોડે મોજૂદ છે. આમને તો જીવતા બાળવા જોઈએ. આના માટે દશેરાનો વેટ પણ ના કરાય. મિત્રો, આ જે બનાવ બન્યો એટલો ભયંકર હતો ને એ દીકરીએ છેવટે ગઈકાલે દમ તોડી લીધો. જિંદગી સામે ઝઝૂમતા ઝઝૂમતા આઠમા દિવસે એ પોતે હારી ગઈ. આ ગુજરાત ઉપર એક લપડાક છે. આ સરકાર કોઈ પણ હોય, સુશાસનના નામે બણગા ફૂંકતા આ વ્યક્તિઓ, એ તો આપણે વાત કરશું, પણ વાત આજે એવી કરીએ કે માની લો કે એ દીકરી ગુજરાતના કોઈક મોટી જ્ઞાતિમાંથી આવતી હોત તો, અત્યારે જે એક ફેશન થઈ ગઈ છે ને સમાજના નામના આગેવાનો બનવાની, આ દીકરી માટે કોઈએ અવાજ નથી ઉઠાવ્યો. આપણે વચ્ચે જોયું હતું કે દિલ્હીના બનાવો, ભાઈ પશ્ચિમ બંગાળમાં એક બનાવ બને છે. આવા બનાવો ચોક્કસ ના જ બનવા જોઈએ અને આનામાં કોઈ સ્થાન ના હોવું જોઈએ, પરંતુ જ્યારે દૂરના બનાવોમાં પણ ત્યાં બનાવ પડે બને છે ત્યારે અહીંયા પબ્લિકનું સ્વયંભૂ એક રોષ પ્રકટ થાય છે. પરંતુ એ કિસ્સામાં ત્યાં ગવર્મેન્ટ બીજી હોય છે, ત્યાં ભાજપની સરકાર ના હોય એટલે એનો એના પડઘા ગુજરાતમાં પણ પાડવાના. ઠેર ઠેર મીણબત્તીઓ લઈને લોકો નીકળી પડતા હતા. દરેક ખૂણે વિરોધ પ્રદર્શનો ચક્કા જામ અમદાવાદને કરી દીધું હતું. અત્યારે એક પણ વ્યક્તિ નહીં નીકળે, કારણ કે આ બનાવ ગુજરાતનો છે. તમારે આ બધા બનાવો જો અત્યારે આ બધું વિરોધ પ્રદર્શન થાય ને તો બહાર આપણી છાપ ખરડાય, આ આશયથી પબ્લિક પણ નથી નીકળતી. મીણબત્તીઓ મોંઘી થઈ ગઈ છે ભાઈ, મીણબત્તીઓના ભાવ અચાનક વધી ગયા કે પબ્લિકને પોસાતા નથી, માટે કોઈ વિરોધ કરતું નથી. આ સમાજના ઘણા બધા આગેવાનો નીકળી પડે છે પોતપોતાના સમાજના ડંકા વગાડવા માટે, એ પણ નહીં આવે, કારણ કે એમની સમાજનો નથી, એ ગરીબ છે. એ ઝારખંડથી પરિવાર અહીંયા મજૂરી કરવા માટે આવ્યો અને અહીંયા એ એના બાપના એની માનસિકતા શું થઈ હશે મિત્રો વિચારો તમે. એના બાપના ઉપર શું અત્યાચાર, એના મગજમાં શું ચાલતું હશે હાલ? પોતાની બાળાની આવી કરુણ દશા શું આ પરિવાર ઉપર વીતતી હશે? પરંતુ ક્યાંય ગુજરાતના કોઈ નેતાને સહેજ કોઈ નિર્લજ્જતાપણું, કોઈ લજ્જા, કોઈ શરમ, કોઈ વસ્તુ આમના જોડે બચી નથી. ઠીક બે ચાર એવા નેતાઓ નીકળ્યા, બાકી તો ત્યાંના ધારાસભ્યને ખબર નથી, એમને પણ પડી નથી કે શું છે. સંસદ સભ્યને પણ માંડ થોડાક સમય નીકળી ગયો પછી સૂઝ્યું કે આપણે ત્યાં જવું પડે. વિરોધ પક્ષને પણ, કોંગ્રેસને પણ મુદ્દો બાબા સાહેબ આંબેડકરનો ક્યાંક ખોવરાઈ ના જાય એટલા માટે સંસદથી લઈને છેક સડક સુધી એ ને રેલીઓ કાઢે છે. અરે યાર, ક્યાં આ તમારે આ કરો એ તમારી રીતે કરો, પણ આ મુદ્દો આ પેલી બાળાનો, એક ગરીબ દીકરીનો શું આ કેમ તમે એને સાંત્વના નથી આપી શકતા? કાયદામાં બદલાવ લાવવા જોઈએ. અને છતાં પણ એક બીજો મિત્રો કહી દઉં, આજે હજુ તો ગઈકાલે દીકરીએ દમ તોડ્યો છે. આઠ દિવસ લડતી લડતી જિંદગી સામે એ મરી ગઈ જ્યારે કાલે એના એક્ઝેક્ટલી ચોવીસ કલાક નથી થયા અને આજે પાછો એ જ વિસ્તારમાં, એ જ ભરૂચમાં એક પાછો બળાત્કારની ઘટના બની. મિત્રો, આ શરમ આ આપણા ગુજરાતના માટે કાળી ટીલી બરાબર છે. પાછી ત્યાં એક બનાવ એવો બન્યો કે પાંત્રીસ વર્ષના એક નરાધમે એક બોતેર વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો. અલા શું શું શબ્દો આમના માટે વાપરવા જોઈએ આ રાક્ષસો માટે?
સરકારે કાયદો, તમે કાયદામાં જોગવાઈ કરો યાર કે આવાને ખુલ્લા મંચ તે આપણે ફાંસી આપવાની છે. ચોવીસ કલાકમાં બે બે બનાવો. ગઈકાલે જેના પડઘા હજુ તો શાંત થયા નથી, ત્યાં પાછા ભરૂચના અંદર આમોદ તાલુકામાં આ પાછો બીજો બનાવ બન્યો. મિત્રો, ચોવીસ કલાકમાં બે બે કિસ્સાઓ આવા એક જ વિસ્તારમાંથી. આ જેટલો આ સરકારી રાહ, જેને જેને આ નિયમ વિધાનસભામાં લઈને પાસ કરો યાર, જાહેરમાં ખુલ્લા મંચ ઉતે. આ આપણી સંસ્કૃતિ નથી જ્યાં તમે મા દીકરીઓને દેવી સ્વરૂપે જુઓ છો અને એ જ આવા ક્યાંક હલકટો, ખબર નહીં એમની શું માનસિકતા હશે, પરંતુ એ પેદા પણ આપણા આજુબાજુમાંથી, આપણા સમાજમાંથી જ ઊભા થયા છે ને. આ વૃદ્ધાને પણ કોઈ ત્યાં નહીં જાય મળવા માટે, કારણ કે ગુજરાતનું નામ ખરાબ થાય છે. મિત્રો, નામ ખરાબ ખરાબ થવા કરતા પેલાની તો જિંદગી ખરાબ થાય છે. એ દસ વર્ષની માસૂમ ફૂલને આને જ્યારે પીખી નાખ્યું, આ વૃદ્ધા ઉપર પાછો બીજો બનાવ બન્યો, એક જિલ્લામાં બીજો બનાવ બનતો હોય, આવાને જાહેરમાં હર્ષ સંઘવી સાહેબ, સાચું બોલો, આપ જે પરેડ કરાવો છો ને એ સેલ્યુટ છે અપરાધીઓની. દિલથી પબ્લિક રાજી છે, પરેડો આવી થવી જ જોઈએ, પરંતુ સાથે સાથે થોડા કડક નિર્ણય કરી અને આવાને જાહેરમાં ફાંસી આપો પોતાની. અરે યાર, આજની તારીખમાં દરેકને પોતાના ઘરે બેન દીકરીઓ સલામતનો અહેસાસ નથી થતો અને છતાંય સરકાર એની પીઠ થાંભળતી હોય છે, સબ સલામત છે અહીંયા. નેતાઓને તો ક્યાંય એમના તો જમીર તો જેવું કઈ છે નહીં, પરંતુ જો સુશાસનની આપ વાતો કરતા હોય ને, તો ચૈતર વસાવાએ હમણાં એક આંકડો આપ્યો છે કે જાન્યુઆરી બે હજાર ચોવીસ થી લઈ અને આ ડિસેમ્બર એમાં છસો ને અડતાલીસ બનાવ બન્યા છે આવા. મિત્રો વિચારો, જો આ આંકડો સાચો હોય તો આ ગુજરાતમાં દર દિવસે બે બનાવ સરેરાશ, બે વખત બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં થાય અને છતાં પણ આપણે આપણી પીઠ થાબડી અને ખાલી દિલ્હીને કે આવા બીજા સ્ટેટોને જ પણ દોષ આપીએ છીએ. કેવા કેવા વિચિત્ર બનાવો બને છે, ક્યાં ક્યાં આમ ક્યાંક પ્રોબ્લેમ કાં તો સુશાસનનો હોય. હા, એક વસ્તુ આમાં આપણે ચોક્કસ કહી શકીએ કે ક્યાંક પોલીસ ચોવીસે કલાક કોઈકના ઘરના દરવાજા ઉપર ધોકા લઈને કે ના ઊભી રહી શકે, ચોક્કસ માનીએ છીએ. પોલીસે એનું કામ પણ સારી રીતે કર્યું છે કે એને લઈ અને પેલા અપરાધીને લઈને પકડીને જેલના હવાલે કર્યું, પરંતુ હવે કામ આ ન્યાય તોડવા બેસે ને એમનું છે. ફટાફટ ન્યાય થવો જોઈએ. અને જેમ દિલ્હીમાં જે છઠ્ઠે કે સાતમે વર્ષે જતા એમને એ દીકરીને ન્યાય મળ્યો, પાંચ છ વર્ષે જતા એ ચારે ચાર નરાધમોને ફાંસી થઈ, એમ આને એટલો ટાઈમ પણ ના નીકળવો જોઈએ ને યાર. અને એ જાહેરમાં ફાંસી આપો. તમે આ સરકારો કોઈ સંવેદના તમે આપવા તૈયાર નથી. આ નેતાઓ તમને હાય હેલો એના એના બાપના સમાચાર એના ઘરે જઈને તમે એની એને શું તકલીફો પડતી હશે યાર? અને પાછા એક મંત્રી તો એવું કહે છે કે એ તો યાર ઝારખંડ, અરે ઝારખંડનો હોય તો શું થઈ ગયું? ઝારખંડ એમ કઈ પાકિસ્તાનમાં આવેલું છે? એ આપણા દેશનો બનાવ છે, આપણા રાજ્યમાં બન્યો છે. ભલે બનાવ જે એનો ભોગ બન્યો છે, જે દીકરી ભોગ બની છે ઝારખંડની છે અને જે વ્યક્તિ હતો એ પણ ઝારખંડનો છે, પરંતુ બનાવ તો આપણી સોસાયટીમાં બન્યો છે, આપણા ઘરમાં બનાવ બન્યો છે. નિર્લજ્જતાથી કહી દે કે તો ઝારખંડ આપણે શું હદ હોય યાર. તમે ત્રીસ વર્ષથી આ સરકાર ચલાવો છો અહીંયા ગુજરાતમાં અને દિવસના બે બનાવો આપણા રાજ્યમાં, અને પાછા આપણે એ સંસ્કૃતિના મહાનતાના ગુણોના જે ઢોલ નગારા પીટીને વાતો કરતા હોઈએ છીએ, જે દેશની જે સંસ્કૃતિ એને દેવી સ્વરૂપ જ્યારે સ્ત્રીને માનતી હોય અને એ જ દેવી એક નાની બાળા, આમે યાર બાળક તો ભગવાનનું રૂપ હોય. મિત્રો, આ સમાચાર આમ સાચું બોલું તો હવે બધા વાત કરતા કરતા તમારું કાળજું કંપાઈ જાય છે, એટલે કંપી ઉઠે છે. આવા સમાચાર આપણે સોસાયટીને આપવાના છે, શું મેસેજ જશે? માટે આને આને જડમૂળથી જો નાબૂદ કરવો તો આમાં સરકાર કંઈ ના કરી શકે. ઠીક છે, સરકારની સુરક્ષાની જવાબદારી છે, પરંતુ ક્યાંક સમાજમાં આપણા જ દીકરા દીકરીઓને આપણે પોતે જ પોતાના મિત્ર બની અને એની સલાહ એને માનો, એને યોગ્ય રસ્તે વાળો, ત્યારે આવા બનાવ ઓટોમેટિકલી બનવાના થઈ જશે. બાકી ધર્મના નામે આ ધતિંગો અને આ શાબાશીઓ અને સુરક્ષાની વાતો જો ગુજરાતની કરતા હોય ને, તો આવા બનાવો ક્યાંક ભગવાન ના કરે, પરંતુ જો જેના ઘરમાં બને ને એની એની માનસિકતા, એના બાપની દશા, એ ઘરની દશા આપ વિચારી શકો છો. માટે મિત્રો, આજે ફક્ત આટલું જ એક આ મનોવ્યથા હતી, આ ઈચ્છા બિલકુલ નહોતી, છતાં પણ થોડુંક કઠોર મન રાખીને આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.